સુરત નાણાવટ પંડોળ ખાતે આજે એક બિલ્ડિંગની ચોથા માળની ગેલેરી તૂટી પડતા દુર્ઘટના સર્જાઈ હતી. આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે. નીચે ઉભેલા કેટલાક લોકોનો આબાદ બચાવ થયો હતો, જ્યારે એક સાયકલ સાથે રમી રહેલી એક બાળકીને સામાન્ય ઈજા થઈ છે, જ્યારે એક મહિલા પણ નીચે પટકાઈ હોવાથી ગંભીર ઈજા થઈ છે. સુરત નાણાવટ પંડોળની ગલીમાં ચોથા માળની ગેલેરી તૂટી પડી હતી. બિલ્ડિંગની ચોથા માળની ગેલેરી જર્જરિત થઈ જતા તૂટી પડી હતી. અચાનક દુર્ઘટના બનવાથી આ વિસ્તારમાં લોકોમાં ભાગદોડ મચી હતી. આ ઘટનામાં સાયકલ પાસે રમતી બાળકીને સામાન્ય ઈજા થઈ હતી, જ્યારે એક મહિલા પણ નીચે પટકાતા ગંભીર ઈજા પહોંચી હતી. ગેલેરી તૂટી પડતા આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા અને ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. તેથી ફાયર વિભાગનો કાફલો ઘટનાસ્થળે દોડી ગયો હતો અને કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરી હતી. આ સાથે જ બીજી કોઈ ઘટના ન બને તેને પણ સાવચેતીનો પ્રયાસ કર્યો હતો. આ અંગે સબ ફાયર ઓફિસર મહેશ પટેલે જણાવ્યું હતું કે સાડા પાંચ આસપાસ ગેલેરી તૂટી પડી હોવાનો ફાયર વિભાગને કોલ મળ્યો હતો. અહીં આવીને જોતા ચોથા માળની ગેલેરીનો ભાગ પડ્યો હોવાની જાણકારી મળી હતી. લોકો પાસે જાણવા મળ્યું હતું કે એક બાળકીને ઈજા થઈ છે, જ્યારે એક મહિલા ગેલેરી સાથે નીચે પટકાઈ હોવાથી તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે.
હું sub officer Mahesh Patel, Ghanchisheri fire station.
Sir, શું ઘટના બની હતી, કઈ રીતે?
અમને ફાયર કંટ્રોલમાંથી લગભગ પાંચ ને ત્રીસે કોલ મળેલો કે નાણાવટ પંડોળની પોળમાં કંઈ મકાનની ગેલેરીનો ભાગ પડી ગયો છે. અમે તાત્કાલિક યુદ્ધના ધોરણે ઘટના સ્થળે આવીને જોયું તો ચોથા માળની ગેલેરીનો ભાગ નીચે પડી ગયેલો હતો. હવે એમાં શું બન્યું તમને ખબર નથી, પણ લોકોના જાણવા એ લોકોના કહેવા પ્રમાણે કે છોકરી કે જે સાયકલ પર રમતી હતી એમને કઈ નોર્મલી પગમાં વાગેલું હતું. બીજું કે ચોથા માળથી કઈ એકાદ છોકરી કઈ ઉપર દૂધની થેલી કઈ લટકાવેલી હતી, એ થેલી સાથે નીચે આવી ગયેલી એવું જાણવા મળેલ છે.
સર, બિલ્ડિંગ કેટલું જૂનું છે?
એ અંદાજે લગભગ સિત્તેર સિત્તેર વર્ષ હશે.
એક જ ને ઈજા થઈ એવું લાગે?
આજે નાની નાની છોકરીને તો સામાન્ય ઈજા છે, બીજી કઈ હોસ્પિટલમાં છે એટલે હજુ આપણે કોન્ટેક્ટ નહીં થઈ શક્યો.